કોયલી વિસ્તારમાં આવેલી રિફાઇનરીમાં આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા જે અમુક કિલોમીટર છે ત્યાં સુધી નજરે પડ્યા હતા. બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડના લાશ્કરો ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને સાથે સાથે વિધાનસભાના ધારાસભ્ય તથા વડોદરા મહાનગરપાલિકાના નગરસેવક, કોંગ્રેસના પ્રવક્તા સહિતનાઓ પણ અહીંયા સ્થળ પર આવી પહોંચ્યા હતા.
पहुंचे हैं, कब आग लगी थी, हाल स्टेटस क्या है?
हमको जो इन्फॉर्मेशन मिली थी तो हमारी टीम यहाँ 3:30-4 बजे से है उपलब्ध और हम एम्बिएंट एयर क्वालिटी का मॉनिटरिंग कर रहे हैं। पानी का भी सैंपल लिया और वीओसी मॉनिटरिंग भी कर रहे हैं।
क्योंकि बेंजीन केमिकल है, कितना ज्वलनशील होता है, वहाँ अभी भी आग बुझ नहीं रही है। अप्रोक्स 3.5 घंटे के ऊपर वक्त हो गया है।
ये तो हमको भी अभी ज़्यादा इन्फॉर्मेशन नहीं है क्योंकि हमको भी अभी एंट्री नहीं मिली है, तो हमको भी अंदर क्या हो रहा है वो पता नहीं है। अगर हमारे पास इन्फॉर्मेशन आएंगी तो आपको शेयर करेंगे।
नहीं, आपके पास क्या इन्फॉर्मेशन है?
हमारे पास तो यही इन्फॉर्मेशन है कि बेंजीन के टैंक में आग लगी, बस।
अच्छा, ये जो आग लगी है, जो धुआं निकल रहा है इतने कलाकों से निकल रहा है, तो जो आसपास के गांव के लोग हैं उनको कब उनको सुरक्षित कर दो?
जो प्राइमरी इन्फॉर्मेशन है, हमारा डाउन विंड डायरेक्शन में हमारा एम्बिएंट स्टेशन चल रहा है, उसमें से हम वेरीफाई कर रहे हैं। अगर जरूरत पड़ेगी तो कलेक्टर साहब कॉल लेंगे, तो इवैक्यूएट करना होगा तो कर लेंगे।
नहीं, कितना रेडिएशन, कितना किलोमीटर में ये करना?
ये तो विंड डायरेक्शन और विंड स्पीड पे डिपेंड करता है।
हानिकारक है ये केमिकल आपकी इंफॉर्मेशन के हिसाब से?
केमिकल हानिकारक नहीं है, लेकिन जो जलता है वो तो हानिकारक ही रहता है क्योंकि अनबर्न्ट रहता है इसके लिए।
कितने घायल है?
वो नहीं, कोई इन्फॉर्मेशन नहीं है हमारे पास।
श्वास लेने में इसमें दिक्कत हो सकती है केमिकल के धुएं के वजह से?
अगर डायरेक्ट कांटेक्ट में आते तो हो सकती है।
नहीं, जैसे गाँव में जाएगा धुआं।
अभी क्या स्टेटस?
अभी तो ऐसा कोई इन्फॉर्मेशन आया नहीं, किसी को अगर तकलीफ हुई है कोई गांव से, ऐसा कोई कंप्लेन आया नहीं है अभी तक।
सर, जब ऐसा बनाव बनता है तो कंपनी को क्या तकेदारी लेनी होती है?
वो तो सेफ्टी की जो मैटर है वो उनको हैंडल करनी पड़ती है, वो तो डिस डिपार्टमेंट देखता है।
आखिरी स्टेटस कुछ पता है अभी?
नहीं, अभी नहीं।
आप करोगे निरीक्षण?
हमारा चालू ही है, हमारा एंट्री मिलेंगी तो हम कर लेंगे, एंट्री का हम कोशिश कर रहे हैं।
सर, आपका परिचय?
जेएम महीड़ा, प्रादेशिक अधिकारी, Gujarat pollution control board.
Okay.
Thank you sir.
આગ લાગી છે, અફરાતફરી મચી છે, હાલ પરિસ્થિતિ શું મળી રહ્યા છે?
સાઈડમાં રાખ, પકડ.
અત્યારે હું 3 કલાક 4 કલાકથી રિફાઇનરી પ્લાન્ટની અંદર જાતે મેં સર્વે કરું છું. હું ઊભો રહ્યો છું, કોઈ પણ પ્રકારની અફડાતફડીનો માહોલ નથી.
પેરેલલ રાખવાનું ભાઈ, તો હું આમ કરી દઈશ તો લોચો થશે.
તમામ કામદારોને બહાર છુટ્ટી આપી દેવામાં આવી છે. કોઈ પણ પ્રકારની જાનહાનિ છે નહીં. એક વ્યક્તિ ઇન્જર્ડ છે, એની હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ ચાલુ છે. અહીંયા ફાયર ફાઇટરની પૂરી વ્યવસ્થા હોવા છતાં પણ આજુબાજુમાં નંદેસરી, ગેલ, હાલોલ, અંકલેશ્વર જીઆઈડીસી તમામ જગ્યાએથી ફાયર ફાઇટરની ટેન્કરો મંગાવી છે અને એ તમામે તમામ અહીંયા સ્ટેન્ડ બાય રાખવામાં આવશે. કોઈ પણ પ્રકારનું ગભરાવાનું વાતાવરણ નથી. એક ટેન્કની 68 નંબરની ટેન્ક છે, એની અંદર આગ લાગેલી છે અને એ પૂરેપૂરી કંટ્રોલમાં છે. એટલે કોઈ પણ વ્યક્તિ ખોટી અફવા ફેલાવતું હોય તો એની અફવામાં કોઈ પબ્લિક જનતા ના આવે એ આપના માધ્યમથી કહેવા માગું છું. બિલકુલ પરિસ્થિતિ કંટ્રોલમાં છે. એક જ નંબરની ટેન્કની અંદર આગ છે, બીજી કોઈ પણ જગ્યાએ આગનો એક પણ તણખલો છે નહીં. એટલે તમામ વ્યક્તિ ગભરાયા વગર પોતાના ઘરે પોતાની રીતે શાંતિથી રહે, કોઈ અફવાઓમાં ના આવે.
મેજર કોલ જાહેર કરાયો છે?
નહીં, કોઈ મેજર વસ્તુ જ નથી. એક જ ટેન્કની અંદર આગ લાગી છે ને એ ટેન્કમાં આગ કંટ્રોલમાં આવી ગઈ છે.
કઈ કેપેસિટી, કેટલી, કયું કેમિકલ અને હાલ શું સ્ટેટસ? હજુ પણ ધુમાડા કેમ દેખાઈ રહ્યા છે?
ધુમાડા તો એવું છે કે જ્યાં સુધી આ કેમિકલની માત્રા એવી છે કે પૂરેપૂરું કેમિકલ જ્યાં સુધી સળગી નહીં જાય, બેન્ઝીન કરીને કેમિકલ છે,
કયું કેમિકલ?
જી બાપુ.
68 નંબરની ટેન્કની અંદર આ કેમિકલ ભરેલું હતું અને એ કેમિકલની અંદર જે આગ લાગી છે એ રિફાઇનરીના અધિકારીઓનું કહેવું એવું છે કે ભાઈ આ ટેન્ક સિવાય બાકી તમામ ટેન્કોને અમે સુરક્ષિત કરી લીધી છે, કોઈ પણ જગ્યાએ આ આગ બીજે પસરવાની નથી, એટલે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાનો વિષય નથી રહેતો. આ કેમિકલ પૂરેપૂરું જ્યાં સુધી સળગી નહીં જાય ત્યાં સુધી આનો ધુમાડો ચાલુ રહેશે.
સરકારે કોઈ રિપોર્ટ માંગ્યો છે? કોઈ વાતચીત થઈ?
સરકારે રિપોર્ટ માંગ્યો છે, સરકારને અહીંયાથી રિપોર્ટ આપવામાં આવ્યો છે. સરકારના રિપોર્ટની અંદર અહીંયાથી જાણ કરવામાં આવી છે કે પરિસ્થિતિ કંટ્રોલમાં છે, એક વ્યક્તિને ઈજા થઈ છે અને બીજું તમામ પ્રકારનું કંટ્રોલમાં આગ છે, એટલે કોઈ ચિંતાનો વિષય નથી.
બાપુ, કોઈ જાનહાની કે એવું કઈ?
આસપાસના કોઈ ગામોને લોકોને ખસેડવા પડે, કેમ કે જે વિપક્ષ છે એ કહી રહ્યું છે કે સુરક્ષાના ભાગે કામગીરી કરવી જરૂરી છે.
કોઈ ભાઈ વિપક્ષનું કામ એવું છે કે જૂઠું બોલવું, અફવા ફેલાવી.
જી
હું જાતે સ્થળ ઉપર 4 કલાકથી છું. આપ પત્રકાર મિત્રોને મળીને જ હું રિફાઇનરીની અંદર ગયો હતો, એટલે આપ સૌએ જોયું છે ને હું જઈને 4 કલાક પછી પાછો આવ્યો છું.
બિલકુલ.
કોઈ પણ પ્રકારની અફવામાં કોઈ જનતા ના આવે, અંદર 1 ટકાનું પણ પેનિક લેવાની જરૂર નથી. તમામ રીતે આગ કંટ્રોલમાં છે, તમામ સરકારી અધિકારીઓ સ્થળ ઉપર મોજૂદ છે, રિફાઇનરીની પૂરેપૂરી ટીમ મોજૂદ છે અને પૂરેપૂરો કંટ્રોલ જોયા પછી હું રિફાઇનરીની અંદરથી બહાર નીકળ્યો છું.
કોઈ કેજ્યુઅલ્ટી ફાઇનલ રિપોર્ટ?
બાપુ, આસપાસના જે ગામ છે,
કોઈ કેજ્યુટી નથી, એક વ્યક્તિને ઈજા થઈ છે, એ સારવાર હેઠળ છે.
બાપુ, જે આસપાસના ગામ છે તમામ સુરક્ષિત છે? વાત થઈ તમારી?
તમામ સુરક્ષિત છે. આજુબાજુના ગામો, કોઈ આજુબાજુના ગામના લોકોએ કોઈ પણ પ્રકારની અફવામાં આવવાની જરૂર નથી.
જી જી.
એક ટેન્કની અંદર માત્ર આગ લાગેલી છે અને બાકીના ટેન્કોમાં આગ પસરે નહીં એને પૂરેપૂરી કાળજી લેવામાં આવી છે. સેફટીને પૂરેપૂરી વ્યવસ્થા કરવામાં આવી છે.
આ લોકો પાસે પૂરતી વ્યવસ્થા હોવા છતાં અત્યારે ગેલ, નંદેસરી જીઆઈડીસી, અંકલેશ્વર જીઆઈડીસી, જીએસએફસી તમામ પ્રકારની જીઆઈડીસીમાંથી અને જે મોટી ઇન્ડસ્ટ્રી છે તમામમાંથી ફાયર ફાઇટરોને બોલાવી લેવામાં આવે.
એટલે ફોમનો મારો, પાણીનો શાનો મારો છે?
ફોર્મનો મારો
ફોમનો મારો.
ફોર્મ માટેના.
કઈ રીતે વ્યવસ્થા બતાવવાની છે અને પરિસ્થિતિ?
કોઈ કેમિકલ બ્લાસ્ટ થતાં અંદર આગની ઘટના બની છે, પરંતુ રેસ્ક્યુ ઓપરેશન ચાલુ હોય હું એ બ્લાસ્ટ થયો એ જગ્યા સુધી ગઈ નથી. અત્યારે તો ટ્રાફિકની કોઈ ઇસ્યુ છે કે કેમ એનો તળાજો ત્યાં જ મેળવવા માટે જ હું અહીંયા આવી હતી અને પ્રાઇમા ફેસી આપ જોઈ રહ્યા છો એમ ટ્રાફિકની કોઈ હડબડી છે નહીં અને શાંતિ છે. છતાંય અમારા એસીપી કક્ષા, પીઆઈ કક્ષાના અધિકારી અને બાકી ટ્રાફિકના માણસો મેં અહીંયા હાજર રાખ્યા છે કે જેથી ઇવેક્યુએશન કે ઇમરજન્સીની કોઈ જરૂરિયાત થાય, ઇમરજન્સીની કોઈ મુવમેન્ટ થાય તો શાંતિપૂર્વક એ થઈ શકે કોઈ પણ અડચણ વિના.
પ્રાપ્ત માહિતી હજી ઓફિશિયલી તો કંઈ ડિક્લેર કર્યું નથી, પણ પ્રાપ્ત માહિતી અનુસાર બેન્ઝીન ટેન્કમાં આગ લાગેલી છે. બેન્ઝીન ટેન્કમાં બ્લાસ્ટ થયો છે. બેન્ઝીન એટલે હાઈલી રિએક્ટિવ અને એક્સપ્લોઝિવ. એના જે ફ્યુમ્સ હોય છે એ બી ખૂબ હાનિકારક હોય છે અને જો આગને કંટ્રોલમાં નહીં આવે તો આની અસર બહારના વિસ્તારમાં બી થશે. ત્યારે કલેક્ટરે આખી સિચ્યુએશન પોતાના હાથમાં લઈ અને હવે એમાં એક નોડલ ઓફિસરની નિમણૂક કરી અને યોગ્ય પગલાં લેવા જોઈએ. તમામ નોડલ એજન્સીઝને ભેગી કરીને એમની મિટિંગ કરવી જોઈએ અને કદાચ કોઈ મોટી ગંભીર પરિસ્થિતિમાં કન્વર્ટ થાય તો એના માટે તૈયારીના ભાગરૂપે તમામ સાવચેતીના પગલાં બી લેવા જોઈએ. પણ અત્યારે તંત્ર ઊંઘતું હોય એવું જોવાય છે ને ઇન્ડસ્ટ્રી કોઈને બી અંદર જવા નથી દેતી ને સાચી વિગત બહાર નથી આવતી. ત્યારે આ વડોદરા શહેર માટે આવી સિચ્યુએશન ખૂબ ખતરનાક છે. આજની નહીં પણ વડોદરામાં 64થી વધારે એમએચ ઇન્ડસ્ટ્રીઝ છે અને કોઈ બી ઇન્ડસ્ટ્રીમાં કોઈ દુર્ઘટના થાય તો આ આખા શહેર પર આની અસર થઈ શકે. ત્યારે આજે આ દુર્ઘટના થઈ છે, આ એક એક્ઝામ્પલ રૂપ દુર્ઘટના છે અને હજી સુધી એની સાચી વિગતો બહાર નથી આવી. આજુબાજુ કરચિયા ગામમાં હમણાં જ મને રહીશો મળ્યા, એમના ઘરના કાચ સુદ્ધા તૂટી ગયા છે બ્લાસ્ટની ઇફેક્ટથી. એટલે આને ઓફસાઇટ હઝાર્ડ બી થયું જ છે અને બહાર ઇફેક્ટ ગઈ છે. ત્યારે હવે આને મેજર હઝાર્ડ તરીકે ડિક્લેર કરી અને સાવચેતીના પગલાંના ભાગરૂપે વિન્ડ ડિરેક્શનના ગામો ઇવેક્યુએટ કરવાની તૈયારી કરવી જોઈએ અને તમામ લાઇન ડિપાર્ટમેન્ટની સાથે કોઈ બી ઘટના થઈ શકે એની તૈયારીના ભાગરૂપે તમામ પ્લાનિંગ કરી રાખવું જોઈએ, કારણ કે જે આગ લાગી છે ને જો બેન્ઝીન ટેન્કમાં લાગેલી છે તો એનાથી મેજર દુર્ઘટના થવાની પૂરેપૂરી શક્યતા છે.
જે રીતના આગ લાગી છે એને ફાયર બ્રિગેડને જાણ નથી કરવામાં.
ઇન્ડસ્ટ્રીવાળા હજી સુધી કોઈને બી બહાર જાણ નથી કરી અને બહારથી કોઈને અંદર એલાઉ નથી કરતા અને કંઈક ઢાક પીછોડ કરવાનો ટ્રાય કરી રહ્યા છે. આગનું કારણ શું છે, આ દુર્ઘટના કેમ બની, કેટલા લોકોને આમાં હાનિ પહોંચી છે, કેટલા ઇન્જર્ડ થયા છે, કોઈની જાનહાનિ થઈ છે કે નહીં, કોઈ જ વિગત બહાર નથી આવી. પણ એમ્બ્યુલન્સીસ નીકળી છે. આજુબાજુના ગામોમાં લોકોના બારીના કાચ તૂટી ગયા છે બ્લાસ્ટથી. ત્યારે હવે આ ઓફસાઇટ બી ઇમ્પેક્ટ છે. ત્યારે કલેક્ટરે પોતાના હસ્તક આ આખી ઇન્સિડન્ટને લઈને આની તટસ્થ તપાસ કરાવી અને અત્યારે તો સાવચેતીના પગલાં લઈને આગળ કંઈક ગંભીર ઘટના દુર્ઘટનામાં ના પરિવર્તિત થાય અને બહાર કોઈને બીજાને જાનહાનિ ના થાય તેના પગલાં લેવા જોઈએ.
કેટલી ગંભીર ઘટના છે, શું માનો છો?
ખૂબ
અંદરની શું સ્થિતિ છે, તમે કઈ માહિતી મળી?
જે રીતના બેન્ઝીન ટેન્કમાં આગ લાગી છે એ ગંભીર જ કહેવાય, કારણ કે આમ તો બેન્ઝીન એટલે ઈંધણ, કાચું ઈંધણ છે. કાચા ઈંધણનો કેટલો સ્ટોરેજનો જથ્થો છે ખ્યાલ નથી, એટલે ટેકનિકલી કંઈ કહી ના શકાય. પણ જો આગ વહેલી તકે કંટ્રોલમાં નહીં આવે તો એનો ધુમાડો ખૂબ હાનિકારક હોય છે અને આજુબાજુના ગામોમાં આની અસર થશે.
જી ધન્યવાદ.
રૂમમાં હતો મેં. અમારો જો કંટ્રોલ રૂમ છે એને પાછળ બનાવ બન્યું. તે પછી ખૂબ બ્લાસ્ટ થયું અને ટેન્કર ફાટ્યું, એમાં ફાયર થયું ખાલી.
ત્યાં કોઈ હતા માણસો, કોઈ કર્મચારીઓ?
એ ખબર નહીં, અમે લોકો કંટ્રોલ રૂમમાં બેઠા હતા. અવાજ આવ્યો તો બહાર જોવા નીકળ્યા, ઉપર બધા ધુમાડ ધુમાડ થઈ ગયેલા બધા.
કેવી રીતનો અવાજ હતો? કેવો અવાજ હતો? ભયજનક હતો?
હવે ભયાનક ભયાનક અવાજ હતો આખો. બધા છોકરાઓ બધા ગભરાઈ ગયા.
એક મિનિટ સર, સર.
કાબુમાં નથી, શું કહેશો?
આ જે પ્રકારે રિફાઇનરીમાં આગની દુર્ઘટના અને બ્લાસ્ટ થયો છે, ખૂબ દુઃખદ બાબત છે. અત્યારે પ્રાથમિક ધોરણે અમે અપેક્ષા રાખી રહ્યા છે કે ત્યાં આગ કાબૂમાં આવે, જેના કારણે જો અંદર જાનહાનિ થઈ અને વધુ આગ પ્રસરે નહીં અને આ ઘટના ખૂબ મોટી ન બને એવી અપેક્ષા અમે રાખીએ છીએ. સાથે સાથે તંત્રને જાગૃત બી કરવા માંગીએ છીએ કે આ બાબતના નિષ્ણાતોને જે નિર્ણય લેતા હોય એ લોકોને ખ્યાલ હોવો જોઈએ કે આ બેન્ઝિનની ટેન્કમાં જો બ્લાસ્ટ થયો હોય તો બેન્ઝિન પદાર્થ એક્સપ્લોઝિવ હોય, એ રિએક્ટિવ વધારે છે, એની આગ કાબૂમાં કરવી મુશ્કેલ છે, એ વધારે ઝડપથી આગ પ્રસરાવે છે. તો આ બધા ગુણધર્મો જોઈને એ પ્રકારની વ્યવસ્થા કરવાના નિર્ણયો લે. સાથે સાથે 3 કલાકની તમે વાત કરી, હજી હું તો એમ કહું છું કે જો 4-5 કલાકની, 3-4 કલાકની અંદર જો આગ કંટ્રોલમાં ન આવતી હોય તો આને મેજર એક્સિડન્ટ ગણી ભવિષ્યની જે પ્લાનિંગ હોય, આજુબાજુના રસ્તાઓ, આજુબાજુના લોકોના ગામડાઓ કે જે જે કિલોમીટરની રેન્જમાં લોકોને ઇવેક્યુએટ કરવા પડે અને સલામત સ્થળે ખસેડવા પડે અને એ લોકોનો જાનની માલની રક્ષા કરવી પડે. અત્યારે આપણે પણ ઊભા છીએ, આપણા ફેફસાને પણ આ નુકસાન કરે. બેન્ઝિનનો ધુમાડો લોકોને ફેફસું ખતમ કરી નાખે અને તમને કાયમી નુકસાન કરે એ પણ છે. એટલે મહેરબાની કરીને અત્યારે તો હું પ્રાથમિક સ્તરે સરકારી તંત્ર પર કંઈ ઝાટકણી કરવું કે એની બાબતમાં હું આવતીકાલે કહીશ, પણ સૌથી પ્રથમ કે અત્યારે હું અપેક્ષા રાખું કે આ કંટ્રોલમાં આવે અને લોકોનો જાનમાલની રક્ષા થાય.
જે રીતની આગ લાગી છે, ફાયરને જાણ કરવામાં નથી.
સર, આટલી મોટી આગ લાગી છે વડોદરાની, ફાયરને જાણ નથી કરવામાં આવી.
આ ડિઝાસ્ટર મિટિગેશન એટલે આટલી મોટી ઇન્ડસ્ટ્રીઝ હોય એના માટેનું એક આખું તંત્ર હોય છે, એના માટેની આખી બુક છે ને એના બધા નિયમો છે. There are off site emergency call આપવો પડે, there are off site emergency અને on site emergency. Off site ઇમરજન્સીનો plan collector પાસે હોય અને એ કલેક્ટરે જાહેર કરવો પડે કે ક્યાં ક્યાં શું થઈ શકે છે. એકચ્યુઅલી તો તમારે પવનની દિશા જોઈને લોકોને કઈ રીતે આજુબાજુના ગામડાઓ કે જે લોકો રહેતા હોય એમને ખસેડવા પડે ને એની વ્યવસ્થા કરવી પડે. એટલે મહેરબાની કરીને એની તો ઘણો મોટો વિષય છે અને એના નિયમોનું પાલન થતું નથી. એ બાબતે આપને હું ભવિષ્યમાં આ બાબતમાં ડિટેલ અમે કાલે કહીશું.
સર, જાનહાની થઈ છે પણ હજુ કોઈ બહાર ફાયરની ડિટેલ નથી.
જાનહાનિ થઈ જશે અને જાનહાનિ થઈ હોય તો ખૂબ દુઃખદ વ્યક્ત કરીએ છીએ. સાચી માહિતી બહાર આવે, સૌથી પહેલા તો સાચા નિર્ણયો અને કડક નિર્ણયો લઈને આ પ્રકારની ભવિષ્યનું પ્લાનિંગ કરે, તાત્કાલિક આપણા બધાનો જીવ બચી શકે.